હેલો મિત્રો, તો વેરી ગુડ મોર્નિંગ, શુભ સવાર અને જય દ્વારકાધીશ યાર. ફરી એક નવી સવાર અને નવા દિવસ સાથે સ્વાગત છે તમારું બધાનું આપણી ચેનલ પર અને એક નવા વ્લોગની અંદર. આ વ્લોગની અંદર, આ બરોબર. ફરી વખત જે છે એ હોનાનો સૂરજ ઉગી ગયો છે, દેખાડી દઉં તમને. ઝગઝગારા મારે છે સૂરજ એ ઉગીને. તો મેં કીધું કે સૂરજ ઉગી ગયો છે હોનાનો અને સુખનો સૂરજ, તો આપણે ભેહું લઈને નીકળી જાય. તો જો ખાડું બાડું બધું હેલું આવે છે એની રીતના, એને વળ ખાતું ખાતું ને આપણે તે એની વાહે હેલા જઈએ છીએ વળ ખાતા ખાતા ને. મસ્ત મજાના દ્રશ્યો અને ટાઢોળું તે ભાઈ જોરદાર છે, બહુ ટાઈટ છે આજમાં તે. એવી ટાઈટ ના નીકળી ગયા છે ભાઈ. વાહ, એને ખાખરા ને બધું જો કેવું મસ્ત છે વાતાવરણ. લે, આ હું બોલ્યું? સારું હાલો, ત્યાં તમે સબસ્ક્રાઈબ કરી નાખો ને. હા ભાઈ, આપણે વાળ બાળા તે કપી નાખ્યા છે હો ગઈકાલમાં. કેમ કીપા બાકી છે ને જોરદાર યાર. ટોપી કઢાય એમ નથી ભાઈ અત્યારમાં, આ બધું હેડા વયા જાય છે. સારું હાલો, તમે સબસ્ક્રાઈબ કરીને રાખો કે હું તમને આજના સીન ને દ્રશ્યોના ગીર ને એ બધું બતાવું. હા હા, એ મારી વાટે જ છે. હું ધોકા નાખી તો એ હાલ છે. હાલે હું તો ઊભું. હા, એના એ નહીં નવા પક્ષીઓ અને બધું આટા મારે છે. હાલો નીકળીએ આપણે. અરે વાહ યાર, જોવો ખાલી સીન, જોવો તમે સીન, બીજું બધું જવા જો યાર. હાલ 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 ગટ્ટી હાલ, બાબા ને બધું આવે ઠીક હો વાહ યાર. લે લે, આ તો બસ મોરે મોરો જ દેવામાં હોય હવાર હવારમાં.
હું જાણું છું.
એ આપણી સિસ્ટમમાં
છતાં નિશ દિન લૂંટાવા જાઉં છું.
દેવાનો હોય રૂપલ કરતા હોય એ કરો કે તમે સિલેક્ટ થઈ જવાનું છો પણ. હા હા, સમજાય છે ને? હમણાં ત્યાં બધો વિવાદો ની હાલે છે ભાઈ, બાટી બોલે. <laughs> હમણાં તો નીકળું એ જ હાલે, યુટ્યુબ ખોલીએ તા મોરે મોરો જ ત્યાં, ઇન્સ્ટાગ્રામમાં મોરે મોરો જ હાલે. દઈ દે તાની ક્યાં કેટલા મોરે મોરો, ધ્યાન રાખજો. કા ડાબલ ડાબલ એ તો એ રીહમાં છે હો સવારમાં પોરમાં. હવે બાકી મગરું ત્યાં ગઈ, મગરું પાણીમાં ઉતરી હોય. હા, અત્યારમાં નો બહાર નીકળે, બપોરે આવીએ ને તો એ હોય. એટલે જ કહું છું વ્લોગ પૂરો જોજો, મજા આવશે, આનંદ થાય. બે ઘડીક તમને ગીર જોવાની મજા આવશે. હું કેવું કાઠાળ તારો કહી દે, સબસ્ક્રાઇબ કરી નાખજો એમ કહી દે. કહી દીધું હોય ને તમને ન ખબર હોય, કાઠાળા કીધું સબસ્ક્રાઇબ કરી નાખજો. બગલાઓ નહીં જ નવા છે હો અહીંયા, નહીં જ નવા બગલા. એટલે લા વાસડાને પણ વાસડા મારે, એટલે નહીં રેવા દે વાસડાને વાસડો. ઈ મારશો હું નાનો છે એટલે દબાવવાનો. હાવળી દબાવે નાના નાના પશુને મોટા મોટા પશુ યાર. લાડો ને બળિયો ભૂલી જાતા નહીં હો કઈ. મૂકી દીધું છે, ભૂલી નહીં ગયા.
ઘર ભેગું થાને ભાઈ.
ધોકાવી નાખ્યું. જો બગલા જોવો તમે અહીંયા છે ને, કંઈક અલગ જ તે બધું. આપણે હોય ને બધું અલગ જ હોય ભાઈ. આવી ગયું તું વાહે લે હાલ. ફોન યાર હેંગ બહુ થાય છે હવે યાર. તમે એક ફોલો બોલો કરો ને, કંઈક નવો બવો ફોન લઈ યાર. બાકી આમાં નહીં ભેગું થાય હવે. આમ તો આપણો ફોન કયો છે કહું, સેમસંગ ગેલેક્સી A12 છે. રિઝલ્ટ તો સારું જ આવે છે, એમ કઈ વાંધો નથી, પણ હેંગ બહુ થાય છે યાર. ક્યાંક ક્યાંક તો હસોડો સોટી જાય. હા, ઉંમર થઈ ગઈ ને ફોનની હવે. કા કાઠાળી ઉંમરનો ફોન છે મારો. ભાઈ ભાઈ, હા, એક મેડમને હાંસવી લ્યો ને એટલે વાહું આખું ધણ આયલું આવે. ધણ તો ન કહેવાય, ખાડું આયલું આવે. દળ કટક આખું આ એક સૈનિક વાહે આયલું આવે. પણ આ એક અઘરી એવી નોટ છે ને, હાલે નહીં ને હાલવા દે નહીં, આ એવી ભેંસ છે. અહીંયા હું તો એને છે નહીં દોવાના તો અમારે સપના જ જોવાના કે આ ભેંસને અમે દોહું. એટલે વયાણીથી 2-3 વર્ષ પહેલા. હવે જ્યાંથી વયા તેથી હાંસવા કે આપણી છે એમ કે છે અનુભવી માણસો. જોઈ હવે કેદી વયા ઢુમર ઢુમરને હાવા જઈ ન પકડે આવાને. કા આવા દે શેટો રે આમથી કે આને ક્યાં હાળો કરવો એ કે. હે હાલ આમ હાલ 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 હાલી જામ ને કેડીએ ને કેડીએ તારી વાહે એમ જો બધા આવે. તું સીલો સાતરતી નહીં, નકર આ બધું નહીં આવે તાર વાહે. પાણી હુકાઈ ગયું એટલે લ્યો. હા, ટાઢોળાનું નકર આમાં પાણી પીર્યું હતું પમદીશ તે. આજમાં જો અહીંયા ગાયબ થઈ ગયું છે, અહીંયા જેવું તેવું જાય છે. પાણી હશે એવું વાંધો નહીં આવે.
હેર બધું તો પાણી હોય જ. પછી ધીરે ધીરે આ બધું તે થઈ જાય ખાલી. ક્યાં હજી આડી હાલ છો? હજી હજી હું બે શબ્દ તારા વખાણો કરું તા તો તું આમ હવે ક્યાંય વહી જા. આમ ચડી જા માથે, હાલ હાલો, હા ચડી જા, હાલ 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 હાલ, તારી ભલી થાય યાર. કા ગોરી? હા, એમ હાલી જઈએ, ત્યાં આડા આવળી ક્યાંય તરતી નહીં, સીધું જ્યાં જવાનું છે ત્યાં વહી જઈએ. ઓકે ઓકે. તો મિત્રો યાર, તો આમ નામ વાગી ગયો એક હો, ખાડું સીરું બહુ બહુ સીરું. હા, અને ઘડીક બેઠ્યો ને આરામ કરવા દીધો. પછી મેં કીધું હવે ઘરે વયું છે ભાઈ, ખોટો અહીંયા બેસવાનો કાંઈ મતલબ છે નહીં, તો જવા દઈએ હવે ઘર બાજુ. તો મિત્રો યાર, તે આજે થઈ ગયો બીજો દિવસ હો, અને પાછા યાર બીજા દિવસે ખાટું લઈને આવી ગયા છે. એ તો જોવા બધું આમાં સરે છે. શું બોલે આ? કંઈક બોલે તો છે. કાંઈ વાંધો નહીં, હાલો આપણે વિડીયો કરી દઈએ પૂરો. વિડીયો મજા આવી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી નાખજો. બાકી કાંઈ નવીનમાં હોય તો કહી દેવું. બાકી મળીએ કાલ પાછા નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.
ठीक है, एक तो लाइक और शेयर ठोक दीजिए, महाकाल का दबा के लाइक और शेयर ठोक दीजिए, 5000 लौंडे दिख जाना चाहिए।